નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સાવલીમાં આવેલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં ગુરુપૂર્ણિમાના પાવન પર્વની શ્રદ્ધાપૂર્વક કોલેજના અધ્યસ્થાપક બ્રહ્મલિન સ્વામીની યાદ કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ આજે ભારત વર્ષમાં મહાભારતના રચિતા ઋષિમુનિની યાદમાં ગુરુપૂર્ણિમાની ભારે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાય છે તે અનુસંધાને સાવલીમાં કર્મભૂમિ બનાવી ભીમનાથ મહાદેવ મંદિર સહિત આરોગ્ય અને શૈક્ષણિક ક્ષેત્રે તાલુકાની જનતા માટે સાવલી અને સંકુલો સહિત પંથકના વિદ્યાર્થીઓને શિક્ષણ અર્થે બહાર ગામ ન જવું પડે તે શુભ આશયથી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું નિર્માણ કરાવનાર બ્રમલીન સાવલીવાળા સ્વામીજીને ગુરુપૂર્ણિમાના પાવન પર્વને યાદ કરી સાવલી તાલુકા કેળવણી મંડળ સંચાલિત બી કે પટેલ આર્ટ્સ એન્ડ એલ એમ પટેલ કોમર્સ કોલેજમાં આચાર્ય શિક્ષણગણ અને વિદ્યાર્થીઓએ શ્રદ્ધાભેર પૂજા અર્ચના આરતી કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા

ઉજવણી કરી કરવામાં આવી રહી છે જેમના આ સંસ્થાના સંસ્થાપક એટલે કે સ્વામી શ્રી સાવલીવાળ જેમ કે આપણે એમ કહેવાય ગુરુ પૂર્ણિમા ઉત્સવ જે છે આદિ ગુરુ સ્વામી વેદવ્યાસ ઋષિના સંદર્ભમાં આપણે મનાવવામાં આવે છે તો એ સંદર્ભમાં આપણે જો જોઈએ તો સાવલીમાં આપણે સ્વામી શ્રીને અમે ઋષિ વેદવ્યાસની જેમ જ અમે માનીએ છીએ કારણ કે એમના જે કર્તવ્યો જે છે એમના જે કર્મો છે એ સ્વામી વેદવ્યાસટી જેવા જ છે જેમ કે આ સંસ્થાનો નિર્માણ આસપાસના ગામડાઓના વિદ્યાર્થીઓને શિક્ષા મળી રહે એ ઉદ્દેશ્યથી એમને જે તે સમય 1975 માં આ સંસ્થાનો નિર્માણ કરેલું એટલું જ નહીં કેજી ટુ પીજી સુધીની સંસ્થાઓ જેમ કે કન્યા શાળા છોકરાઓ બાળકોને વિદ્યાલય હોસ્પિટલ અને સરસ મજાને આ મહાદેવને મંદિરમાં પણ એમને નિર્માણ કરેલું આઈટીઆઈ સંસ્થાઓ જેવા નિર્માણ કરેલું એટલા માટે આજે એ સ્વામીજીને યાદ કરીને આજે ગુરુપૂર્ણિમાના ઉત્સવમાં આપણે એમનો ચરણ પાદુકા ને આપણે પૂજન કાર્યક્રમ રાખેલું અને સર્વે વિદ્યાર્થી અને સ્ટાફ કરણ મેનેજમેન્ટ બધા એમાં જોડાયેલા છે એ બધા આપ સર્વેને પુનઃ ગુરુપૂર્ણિમાના ઉત્સવમાં ખૂબ ખૂબ કોટી કોટી વંદન છે ધન્યવાદ